રાજકોટ જિલ્લાના ધોરાજી ગામમાં આશુતોષ એન્ટરપ્રાઇઝ મિત્ર મંડળ દ્વારા બાવલા ચોકનો રાજાના નામે જાણીતા ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવેલ, જેમાં આજરોજ ગણપતિ સ્થાપનાના ત્રીજા દિવસે બાવલા ચોકનો રાજા એવા સ્ટેશન રોડ ઉપર આવેલ ગણપતિ, જે રાજા ભગવતસિંહજીના સાનિધ્યમાં સ્થાપના કરવામાં આવેલ છે, ત્યાં આજરોજ મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું, જેમાં એએસપી સિમરન ભારદ્વાજ મેડમ તેમજ પીઆઈ ગરચર સાહેબ તેમજ પોલીસ સ્ટાફ તથા નિવૃત્ત ભારતીય વાયુસેનાના શ્રી રમેશભાઈ રોકડ તેમજ ભારતીય આર્મી મેન ગંભીરસિંહ વાળા તેમજ કિશોરભાઈ ભાડજાના વરદ હસ્તે મહાઆરતી કરવામાં આવેલ, જેમાં બલદાણિયા સાહેબ, જોશી સાહેબ પણ હાજર રહ્યા હતા. આજરોજ બાવલા ચોકના રાજા ગણપતિ મહારાજના સાનિધ્યમાં ઓપરેશન સિંદૂરના પોસ્ટર લગાવી પ્રદર્શન કરવામાં આવેલ, જેમાં એએસપી સિમરન ભારદ્વાજ મેડમ તથા નિવૃત્ત આર્મીમેનનું ફુલહારથી સ્વાગત કરવામાં આવેલ. આ મહાઆરતીનો લાભ ધોરાજીની ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો. રિપોર્ટ નયનભાઈ રાવરાણી.
બધાને મારું નમસ્કાર. સૌથી પહેલા તો તમારું ખૂબ ખૂબ આભાર મને અહીંયા નિમંત્રિત કરવા માટે. હું ધોરાજીની જે નિમણૂક કરનાર
એડવોકેટ હર્ષદ ચાવડા. આજરોજ બાવલા ચોક્કા રાજા ગણેશ મહોત્સવનો તૃતીય દિવસ છે અને આજે ધોરાજીના આઈપીએસ અધિકારી શ્રી સિમરન ભારદ્વાજ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. એમની સાથે પીઆઈ શ્રી અને એમનો સ્ટાફ, પીએસઆઈ અને તમામ સ્ટાફ મિત્ર પણ ઉપસ્થિત રહ્યા હતા અને છેલ્લા 15 વર્ષથી ઉપરાંત આ કાર્ય અમે કરી રહ્યા છીએ. આ કાર્યની અંદર અત્યાર સુધીમાં ભવ્ય અને દિવ્ય જે આયોજન અમે કરી રહ્યા છીએ, તેમાંનું એક સુંદર આયોજન આજે થયું છે. મારી પાછળ આપ જોઈ રહ્યા છો ઓપરેશન સિંદૂર અને ધર્મો રક્ષતિ રક્ષિતઃ. આ કાર્યને આગળ વધારવા માટે ધાર્મિક કાર્ય પણ મહત્વનું છે અને આજરોજ ઓપરેશન સિંદૂર એને રિલેટેડ પણ કાર્ય કરવામાં આવ્યું હતું, એમનું પણ આયોજન થયું હતું. ધોરાજીના નિવૃત્ત આર્મી મેન અહીંયા અત્રે ઉપસ્થિત રહ્યા હતા. અમને તમામ કાર્યકર્તા દ્વારા એમનું ફૂલ અને હારથી સ્વાગત કરી અભિવાદન ઝીલવામાં આવ્યું હતું અને ત્યારબાદ ધોરાજીના આઈપીએસ સાહેબ શ્રી એમને આર્મી, નેવી, એરફોર્સ, ભારત આપણો રાષ્ટ્ર દેશની જે રીતે તમામ સેવા કરે છે એ અને પોલીસ ભારતની અંદર રહીને નાગરિકોની જે સેવા કરે છે એ બાબતે એમને 2 મિનિટ વાત કરી હતી. તમામ નાગરિકોને પોતાના મિત્ર ગણવા અને પોતાને કોઈ તકલીફ હોય તો પોલીસનો સંપર્ક કરી એમની ઉપર વિશ્વાસ કેળવવો એવી વાત કરી હતી.